નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, કેન્દ્રીય બજેટમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર Pm kisan યોજનાની રકમ વધારી શકે છે. મિત્રો, હાલમાં ખેડૂતોને ત્રણ હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે, તેને વધારીને આઠ હજાર કરવામાં આવે તેવી શક્યતાઓ છે, જેના માટે બજેટમાં એંશી હજાર કરોડ રૂપિયાની જોગવાઈ થઈ શકે છે. મિત્રો, હાલમાં આ યોજના માટે સાઠ હજાર કરોડની જોગવાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર. મિત્રો, રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી થશે. ભરતીમાં વ્યાયામ, કમ્પ્યુટરના વિષયો, ચિત્ર અને સંગીતના વિષયો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષક સહાયકોની ભરતીને લઈ રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જાહેરાત કરાઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક એલોન મસ્કને ભારત આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. એવા સમયે ગડકરીએ હિંમતભેર આ વાત કરી છે. નીતિન ગડકરીએ ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો છે અને તેમણે કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું. મિત્રો, કારણ કે એ ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં. ભારતમાં આશરે એંશી લાખ ડ્રાઈવર છે અને ડ્રાઈવરલેસ કાર આવે તો તેઓ બેકાર થવાની શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે રાહતના સમાચાર આપ્યા છે. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં યોગ્ય ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવશે, જે બાદ સરકાર સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં જ ખેડૂતોને અઢારમો હપ્તો આપવાની તૈયારી કરી રહી છે. ખાસ વાત એ છે કે આ વખતે ખેડૂતોને આપવામાં આવતી રકમ વધારવાની પણ વાત થઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે પૂર અને ભારે તોફાન. મિત્રો, આઈએમડીએ આજે એકવીસ રાજ્યોમાં વરસાદની ચેતવણી જાહેર કરી છે, જેમાં ખાસ કરીને ગુજરાત, કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર જેવા રાજ્યો છે અને બિહારના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બાર જિલ્લામાં વીજળી પડવાથી એકવીસ લોકોના મોત થયા છે. અનેક ઘરો નદીમાં ડૂબી ગયા છે અને હવામાન વિભાગ દ્વારા આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન યોજનાને લઈને મોટી જાહેરાત. મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોની સારવાર મફત કરવામાં આવશે. મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોનો ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુએ માય ભારતનો પણ ઉલ્લેખ કર્યો હતો અને આ અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ યુવાનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માનવ કલ્યાણ યોજનામાં અડતાલીસ હજારની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સમાજના દરેક વર્ગોના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. જેમ કે મિત્રો, નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના, બાળકો માટે વહાલી દીકરી યોજના, ખેડૂતો માટે આઈ ખેડૂતો પોર્ટલ, સમાજના નબળા વર્ગના કલ્યાણ માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ જેવા પ્લેટફોર્મ કાર્યરત છે. તેવી જ રીતે એક માનવ કલ્યાણ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ઈ જેમાં રોજગાર વાંચશે અને પોતાનો ધંધો શરૂ કરવા ટૂલકીટની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકારના કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ મારફતે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગના તથા રોજગાર યુવાનોને સ્વરોજગારી માટે સાધન સહાય કીટ આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના અન્વયે ફેરિયા સિલાઈ કામ કરનાર, સુધારી કામ કરનાર માટે દરજી કામ વગેરે જેવા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય માટે આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો, જુદા જુદા વ્યવસાય માટે અડતાલીસ હજાર સુધીની કેટેગરી વાઇઝ મફત સાધન સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. મિત્રો, મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી ગઈ છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત પાંચસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે અને હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો ને પચાસ રૂપિયા છે, એટલે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે અને જેનો ખેડૂતોને સીધો ફાયદો થવાનો છે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, લોકોના તમામ વર્ગને ધ્યાનમાં રાખીને કોઈ પણ યોજના શરૂ કરવાનો તેમનો હંમેશા પ્રયાસ હોય છે. આ શ્રેણીમાં હવે રાજ્ય સરકારે એક પગલું આગળ વધાર્યું છે અને રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરી છે. અને મિત્રો, સરકાર દ્વારા જારી કરાયેલા પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોને વિભાગ વતી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ લાભો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોકમેળાને લઈને નિયમો આકરા બન્યા. મિત્રો, રાજકોટમાં લોકમેળાને લઈને નિયમો આકરા બન્યા છે. આ વખતે લોકમેળામાં જે લોકો રાઇડ ધારકો છે તેમણે ફરજિયાત વીમો લેવો પડશે. તેમજ દુકાનદારોએ દુકાનમાં સીસીટીવી તેમજ ફાયરના સાધનો મૂકવા પડશે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વહીવટી તંત્ર એલર્ટ થયું છે અને મિત્રો, યાંત્રિક રાઇડના ટેસ્ટ રિપોર્ટ બાદ જ વીજ કનેક્શન આપવામાં આવશે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર એલર્ટ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પંદર મિનિટમાં મળશે લોન. મિત્રો, જો તમે નાના પાયે બિઝનેસ ચલાવો છો તો મિત્રો, એસબીઆઈ તમારા માટે એક ઓફર લઈને આવ્યું છે. માત્ર પંદર મિનિટમાં લોન તમને મળી જશે. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈએ એસએમઈને સુવિધા આપવા માટે એક નવું અભિયાન શરૂ કર્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે એસબીઆઈ તેનું નામ એમએસ મે સહજ રાખ્યું છે. આ અભિયાન હેઠળ નાના ઉદ્યોગોને માત્ર પંદર મિનિટમાં એસબીઆઈ પાસેથી લોન મળી રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોનું વીજ બિલ માફ. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ અને પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો રાજ્યમાં દક્ષિણ ગુજરાત સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, આજે ચૌદ જુલાઈના દિવસે રાજ્યના દક્ષિણ ભાગોના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં રાજ્યના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ સાથે યલો એલર્ટ અંતર્ગતના જિલ્લામાં રાજકોટ, જુનાગઢ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી સહિતના પૂર્વ દક્ષિણ ભાગનો વિસ્તારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજ્યના ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત મળીને કુલ અઢાર જિલ્લામાં વરસાદનું પ્રમાણ નહિવત જોવા મળશે. મિત્રો, આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ગતિ રહેવાની શક્યતા સામે લોકોને સતર્ક રહેવા જણાવ્યું હતું. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદનું પૂર્વ અનુમાન કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી પંદરથી ઓગણીસ જુલાઈ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ રહેશે. આ દરમિયાન રાજ્યના ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનું પ્રમાણ જોવા મળશે. તો રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનશે. મિત્રો, રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. મિત્રો, કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ વ્યાજદર વધારાને સરકારની મંજૂરી. મિત્રો, ઈપીએફઓએ વ્યાજદર આઠ પોઈન્ટ પંદર ટકાથી વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. મિત્રો, ઈપીએફઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જાણકારી આપતા કહ્યું હતું કે ઈપીએફઓ સભ્ય માટે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજદર નક્કી કરાયો છે. ઈપીએફઓએ વ્યાજદર વધારવાની જાહેરાત તો ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કરી હતી, પરંતુ સરકારે હવે તેને મંજૂરી આપી છે અને હવે એટલે જ્યારે વાર્ષિક વ્યાજ જમા થશે ત્યારે તે વધીને આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાની રકમ વધશે. મિત્રો, કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા ટર્મમાં બજેટને મુદ્દે ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા સ્તર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. મિત્રો, નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા વર્ષ અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે. કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે.